શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગીતા એટલે શું, ગીતાને શા માટે વૈશ્વિક ગ્રંથ માનવામાં આવે છે. આજથી લગભગ પાંચસો વર્ષ પૂર્વે માગશર સુદ એકાદશીના મંગલ પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ પર યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી ગીતાનો પ્રવાહ વહ્યો હતો. ભારતને ગીતાનો અમૂલ્ય ગ્રંથ મળ્યો અને ત્યારથી તે દિવસ ભારતના જલ પ્રશાસનથી સાંસ્કૃતિક ઇતિહાસમાં એક સ્વર્ણ પાનું બની રહ્યું. કેવળ ભારતના જ નહીં, વિશ્વની સમગ્ર ભાવપૂર્ણ અંતઃકરણથી ગીતા જયંતિના ઉત્સવની દર વર્ષે ઉજવે છે. કોઈ પણ ગ્રંથનો જન્મદિવસ ઉજવાય એ કદાચ સમગ્ર વિશ્વમાં ગીતાની વિશેષતા કહી શકાય. ગીતા એટલે યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખ કમલમાંથી નીકળેલું માધુર્ય, તેમાં સૌંદર્યનું તેના સૌંદર્યનું વાત્મહેશ્વર સ્વરૂપ ભગવાન ગોપાલ કૃષ્ણએ પ્રેમમૂલ્ય ગોકુળમાં સૌને મુક્ત કર્યા હતા. યોગેશ્વર શ્રી કૃષ્ણની માનમૂલી ગીતાએ કુરુક્ષેત્રની ભૂમિ પર અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કર્યો અને ત્યારથી આજ સુધી અનેક ભક્ત, કર્મયોગી, ઋષિ, સંત, સમાજ કે સેવક, ચિંતક, પછી કે કોઈ પણ દેશ અથવા કાળનો હોય, ધર્મ કે જાતિનો હોય, તે સર્વેને તેણે મુક્ત કર્યા છે. કૃષ્ણ ભગવાન સ્વયંના મુખમાંથી નીકળેલા આ વાગ્મય માનવને જીવન જીવવાની હિંમત આપી છે. જીવન એક સંગ્રામ છે અને તેથી કુરુક્ષેત્રની રણભૂમિમાં ગીતાનું એક સુયોગ્ય પૃષ્ઠભૂમિનું સર્જન છે. ભગવાને અર્જુનને નિમિત્ત બનાવી વિશ્વના માનવ માત્રને ગીતાના જ્ઞાન દ્વારા જીવના વિભૂમિ કરવાનો ચિરંતર પ્રયાસ કર્યો. જીવન રડવા માટે નથી, ભાગી જવા માટે નથી, જીવન હસવા માટે છે, રમવા માટે છે, મુસીબતોની સામે હિંમતથી ઝઝૂમવા માટે છે, તેમજ અખંડ આશાની હેતુ શ્રદ્ધાના બળે વિકાસ કરવા માટે છે. તે માનવ માત્રને જીવનમાં પ્રતીક્ષાએ આવતા નાના મોટા સંગ્રામોથી સામે હિંમતથી ઊભા રહેવાની શક્તિ બક્ષે છે. વેદ ઉપનિષદના મહાન જ્ઞાનસાગરને સાગર ગીતાએ પોતાની નાનકડી ગાગરમાં સમાવી લીધો છે. સર્વે શાસ્ત્રમય ગીતા. ગીતામાં સર્વે શાસ્ત્રોનો સમન્વય જોવા મળે છે. કોઈ પણ વિશિષ્ટ ધર્મ, સંઘ કે સંપ્રદાયમાં ન પડતા ગીતાકારે માનવ જીવનના ચિંતન મૂલ્યોને ગીતામાં ગોથ્યા છે. આવો મૂલ્ય ગ્રંથ માનવશાસ્ત્રને આપવા છતાં કૃષ્ણની નમ્રતા કેવી અદ્ભુત છે. ભગવાન સ્વમુખે કહે છે કે આ મારું કોઈ મૌલિક નથી. ઋષિઓએ જે અનેકવાર અનેક પ્રકારે ગાયું છે તે જ હું ફરીથી કહું છું. ભગવાનની આ નમ્રતા પર પ્રસન્ન થઈ ગયેલા શ્રીમદ આદિ શંકરાચાર્યએ એક સ્ત્રોતમાં ભગવાન શ્રી કૃષ્ણને મેઘ સુંદરમ કહીને બિરદાવ્યા છે. સમુદ્રમાંથી પાણી ખેંચીને નિર્માણ થતા મેઘનું પાણી ભલે એનું પોતાનું ન હોય, પણ મીઠાશ એની પોતાની છે. એવી જ રીતે કદાચ જ્ઞાન શ્રી કૃષ્ણનું મૌલિક ન હોય તો પણ ગીતાનું જે આખું માધુર્ય છે એ છે શ્રી કૃષ્ણનું પોતાનું છે. શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલું આ અમૃત ગીતા અને જીવનમાં સંગીત નિર્માણ કરે છે, નિષ્ણાંક લોકોમાં પ્રાણ પૂરે છે અને મૃત જીવન કરતાં જીવંત મૃત્યુ શ્રેષ્ઠ છે તે વાતની માનવશાસ્ત્રને પ્રતીતિ કરાવે છે. ગીતા એ વૈશ્વિક ગ્રંથ છે. વાસ્તવિક રીતે જોતા તો એ તત્વજ્ઞાનનું એક અમૂલ્ય ગ્રંથ છે. આમ છતાં તમારો ધર્મગ્રંથ કયો છે એમ કહીને આપણી મશ્કરીઓ ઉડાવતા લોકોને આપણે હિંમતથી કહી શકીએ કે ગીતા ગીતા એ અમારું વૈશ્વિક ધર્મગ્રંથ છે. ગીતા ભગવાનને સ્વમુખે ગાય એ તેનું વિશિષ્ટ છે. વેદવ્યાસે તો પછીથી એ ગીતાને મહાભારતમાં લખી છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરો.